બોટાદમાં પીજીવીસીએલના કર્મચારીને માર મારતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. બોટાદ જિલ્લાના પીજીવીસીએલના કર્મચારી દ્વારા ગઢડા રોડ ઉપર આવેલ રાધેશ્યામ સોસાયટી પાસે વીજ બિલની રકમ ભરપાઈ નહીં કરતા પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા મીટર ઉતારી લીધું હતું, ત્યારે ત્યાં રહેતા અશ્વિનભાઈ રેલિયા નામના શખ્સે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં પીજીવીસીએલના કર્મચારી પુરુષોત્તમભાઈ ડુમાણિયા અને સંધ્યાબેન ચૌહાણ સાથે ગેરવર્તન કરી અને અપશબ્દ બોલી અપમાનિત કરતા હોવાની ઘટના સામે આવી છે.
અમારા એક કર્મચારી અ, પ્રવીણભાઈ દુમાદિયા કરીને છે, એ અમારે વીજ બિલની ઉઘરાણી કરવા માટે ગઢડા રોડના વિસ્તારમાં હરેકૃષ્ણા સોસાયટીમાં ગયેલા હતા, જ્યાં અ, એમને અ, એક ઈસમ દ્વારા અ, એમની સાથે અમારા બીજા સહકર્મચારી બેન હોવા છતાંય જેમ ફાવે એમ અપશબ્દો બોલી અને માર મારવાની એક અ, ઘટના બનેલી, જે અનુસંધાને આજ રોજ અમારા દ્વારા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અ, પોલીસ ફરિયાદ અ, નોંધાવવામાં આવેલ છે. અમારા સ્ટાફના તમામ કર્મચારીઓને સાથે રાખી અમે પોલીસ સ્ટેશને ગયેલા અને આ પ્રકારની ઘટના ફરીથી ના બને તે માટે અમે ત્યાંના પીઆઈ ખરાડી સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરેલ.
સાહેબ, જિલ્લામાં પાંચમી ઘટના ઘટી રહી છે. વારંવાર આ પ્રમાણે ઘટના ઘટે તો કર્મચારી ઉપર કેટલું જોખમ?
અ, સો ટકા અમારા ફરજના ભાગરૂપે આ કામગીરી કરવાની થતી હોય છે. અ, એ અનુસંધાને અ, અમે અમારી રીતે જેટલા પણ અ, પ્રયત્નો આવી ઘટના ન બને એ માટે કરતા હોઈએ છીએ. ડિસ્કનેક્શન સિવાય વિજિલન્સ એક્ટિવિટીમાં અમારી સાથે પ્રોટેક્શન હોય છે. એક ડિસ્કનેક્શનની કામગીરી માટે અ, પૂરતું પોલીસ પ્રોટેક્શન ફાળવાય અને જે હેડસ્ટ્રોંગ માણસો છે, જે ઈસમો છે, ત્યાં આવા વીજ બિલની ઉઘરાણી માટે જતી વખતે પ્રોટેક્શન ફાળવાય એવી અમે આગળ રજૂઆત કરશું.
સાહેબ, આ ઘટનામાં માત્ર બોલાચાલી થઈ છે, મારામારીની ધમકી છે કે માર પણ મારવામાં આવેલો?
જે રીતે અમારા દુમાદિયાભાઈ સાથે મારે વાતચીત થઈ, જેમની સાથે આ ઘટના બની છે, એમના કહેવા મુજબ એમના કોલર પકડી અને એમને નીચે પછાડવામાં આવેલા છે અને એમની સાથે જે બીજા સહકર્મચારી બેન હતા એમને પણ અપશબ્દો બોલેલા છે અ, એવું જાણવા મળેલું છે.
શું કાર્યવાહી થઈ છે દાખલા રૂપે તમારી દ્રષ્ટિએ?
અ, હું માનું છું કે આવી કોઈ ઘટના ફરીથી ન બને, અમારા વીજ કર્મચારીઓ ઉપર અ, અવારનવાર તમે જેમ હમણાં જણાવ્યું એમ કે પાંચમી ઘટના છે, તો ફરીથી આવા બનાવો ન બને તે માટે સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે એવું અમે.
ત્યારે આ કર્મચારી સાથે ગેરવર્તન કરનાર અશ્વિન રેલિયા વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો પોલીસે આ ફરિયાદના આધારે અશ્વિન રેલિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, ટાઉન શહેર વિભાગ એકમાં ફરજ બજાવું છું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે.
પ્રવીણભાઈ, જે ફરિયાદ દાખલ કરવાની ફરજ પડી છે, શું કારણ, શું ઘટના?
અમે એક ગ્રાહકને ત્યાં બિલ લેણા બાકી માટે ઉઘરાવવા માટે ગયેલા, ત્યાં જતાં ગ્રાહક ઉશ્કેરાઈ જઈને અમને માર મારેલ અને અમારી સાથે ગેરવર્તન કરેલ છે.
તમારા સિવાય અન્ય કર્મચારીઓ પણ હતા?
મારી સાથે એક જુનિયર આસિસ્ટન્ટ તરીકે લેડીઝ હતા, તો પણ એ ગ્રાહકે અપશબ્દ બોલેલ છે.
ગ્રાહકનું નામ શું ને કેટલી ઉઘરાણી હતી?
ગ્રાહકની બાકી રકમ છે દસ હજાર સાતસો સિત્તેર અને ગ્રાહકનું નામ છે રેલિયા રંજનબેન પ્રવીણભાઈ.
અગાઉ આમને ત્યાં ઉઘરાણી માટે ગયેલા કે પહેલી વાર જ?
ના ના, વારંવાર ગ્રાહકને જાણ કરવા છતાં તેમને કોઈ બિલ ભરેલ નથી, છેલ્લે અમને મોકલેલ.
પ્રવીણભાઈ, જોખમ કેટલું રહેશે જ્યારે આ પ્રમાણે કામગીરી કરતા હોય ત્યારે?
જોખમ સો ટકા છે આમાં, પણ અમારે કંપનીના ભાગરૂપે કરવાનું હોય છે.
અપેક્ષા શું છે? ફરિયાદ દાખલ કરી કેવી કાર્યવાહી થઈ છે દાખલા રૂપી?
કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.